મારે દિલ્હી જવું છે ગાંધીનગર જવું છે પૂનમ બેન ને ફોન કરવો છે બધું કરવું છે બોલો પૂનમ ને આજ પછી ફોન કર્યો ને તોડી નાખી તારે ઘરે આવી એ છે તમારે તમારી પાસે છે

ત્યારે આવી જા તું તારામાં તહેવાર હોય તો હવે પૂનમ બેન ને આજ પછી કોઈ દી એને બદનામ કરવા તને કહું છું ને પૂનમ બેન ને હજી ફોન થશે પૂનમ બેન સાંસદ છે જવાબદાર વ્યક્તિ છે એની જવાબદારી થાય છે એટલે હું એને ફોન કરીશ સમજો ને તમે તને ચંદુ તને તું ખોટી જગ્યા એવું હા પૂનમ બેન પૂનમ પૂનમ બેન ને ખાલી કરાવે જમીન તો હજી છે હવે છે હજી તમારે પછી વરાવી લેવાની ગૌતર જમીન ખાઈ જવાની એવું એમ બધું ખાઈ જવું એની માને કે જ નથી દેવું હા હજી આખા જિલ્લામાં જેટલી બી મારા ખેડૂતો હું ચૂંટતા હોઉં આજુબાજુમાં જે કોચર હોય ખાઈ જાવ અને તંદુ જેવો હોય ને ભગાડી થી ઉભા રોડે પાછા નાગા કરીને જોડાવો એમ હજી નાગો કરાવીને જોડાવશો મને ઈચ્છા છે તને એક વાર હજી ઘુમરો કરાવું તો આવો ને વેલકમ અને હું વેવાર તારો મામો તો આવું એટલે મારો મામો નથી તારે જે મન પડે બોલ

એ એ શાંતિ શાંતિ મારી અહીં ઓરું તું મને મારવાડી શાંતિ ઓરું ઓરું તું મને તને મરડી નાખી ને હું તો ખબર એની પડે કોણ મારી ગયું એટલે તું મને મારવી નાખી એમ અરે હું તમે એ ખરું અમીર પાર ઈખું નામ તો પૂછજે પાર એમજીન આ તો મરવી નાખ તારા માથે મારે હજી દિલ્હીમાં વાંચવીને વાંચવી ને ફોન કરીને ટિકિટ જોઈએ અને સંસદ સત્ર જોવા જવું હવે ભાઈ તું તારે ઘરના રોટલા ચીખ ને મારો બાપ મારે મારા રોટલા નથી શેખવા મારે જાવું છે સંસદ ભવનમાં એમાં તને શું પેટમાં દુખે છે ને પુનમી ને શું પેટમાં દુખે છે જવું છે મારે સંસદ ભવનમાં મારે કામ છે